ડાયરા ને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. અને સ્વાગત છે નવા બ્લોગમાં. અને 11 વાગી ગયા છે મિત્રો સવારના. અને આજે તેને દરરોજની જેમ સીતાફળ વાળતા હતા અને ડાયરો આજે હે ને સીતાફળ હોહરા નીકળ્યા. તો અમને છેલ્લે છેલ્લે પૂરું થયું ને ત્યાં આંખમાં કંઈક પડ્યું મિત્રો, કદાચ તમને દેખાતું હોય, આંખમાં ફેર રહીએ. હવે કદાચ તમને દેખાય તો આંખમાં ને ખંજવાળ મંડે, આવે લાલ ગોમ થઈ ગઈ. હવે તો રાગે થઈ ગયું. હમણાં તો બહુ ખંજવાળ આવતી, આંખ ખુલતી ને એટલી ખંજવાળ આવતી હતી. આંખમાં તો ગમે એ પડ્યું હોય. હવે તો હે ને રાગે થઈ ગયો, વાંધો નથી. કલ્પે જો એક છોડવો રહ્યો ને એ પાડે છે. અમે માનમાં નહીં ઘરે પગાડે બા મછરી વાળા છે અત્યારે. કાલ પમદીની ગાય કરેલ છે મિત્રો. આજે તે મિત્રો ઘણા બધા આજ તો લગભગ બહુ જાજા સીતાફળ થયા છે. છેલ્લી એક ડોલ રહી છે છોડવો. નાનમાં મિત્રો અહીં પોગાનું ડોલ લઈ મોઢું ધોયું, આંખ સાફ કરી પાણીથી, પછી કંઈક મજા આવી. કલ્પેશ ડોલ ભરી વાળી.
આજકાલ કરતા સીતાફળ જાજા એક દી ઓછા થાય, એક દી જાજા થાય.
જાજા છે આજ. ઓલા સોણ છોડવો તો એમ વીણી આવી.
ના, અહીંયા કાલે નથી કરવાની, પમદી નથી.
વીણતા જા મિત્રો, આંખમાં આવી ગયું ક્યારેક ક્યારેક મારું ફક રહે. હાલો મિત્રો, છે ને તમને સીતાફળ બતાવી દઉં કેટલા સીતાફળ થયા. આજ તો બહુ ઝાઝા ઢગલા મોઢે થયા છે.
આ બે આ બે ડોલ ભેગી છે ને
અહીંયા બે બે તગારા ભર્યા છે. અહીં છે ને ઓલી બાજુ છે. અહીં કે એ કબૂતર એટલે તારે ખાવાનું સીતાફળ છે.
એ ન ખાય, એનું ઘર છે, એનું ઘરે.
એટલે સીતાફળ છે. આજ તો ઘણા બધા સીતાફળ થઈ ગયા છે. લગભગ અંદાજે 30 કિલો ઉપર સીતાફળ છે. હવે વજન કરીએ ને તો ખ્યાલ આવે કેટલા છે કેટલા નહીં. ચાલો મિત્રો, હવે છે ને એને જે મિલીબાગ હોય ને એને સાફ કરી નાખીએ પાણીથી, એટલે મસ્ત મજાના થઈ જાય.
આ કેમ એ કઈ લાલ લાલ શું ભાઈ?
હે પોપટ પાડ્યો આ છે, કંઈક પડ્યું કહેતો હતા, કચરું કંઈક પડ્યું આંખમાં, લાલ થઈ ગઈ આંખ મિત્રો. આ તો હે ને ડાયરો નકરા બધી બાજુ હે ને બોલ બોલ જ બોલે છે. કદાચ તમને અવાજ આવતો હોય તો. ને તમે વિચારતા હોય ધોળી ધોળી કેમ રીંગણી થઈ ગઈ, તો આમાં ને આપણે ચૂલાની રાખ નાખી છે. આ હે ને એક છોડવો રાખેલો છે, એમાં બે દિવસ પડાના જ નથી.
તમને અવાજ સંભળાય છે કે નહીં સંભળાય તો કોમેન્ટ કરજો મિત્રો. બુલબુલ નો છે આમાં ખાઈ ગયા છે. એક છે.
બે પડે, એક પાડ્યું ના બીજું.
આપણી જામફળી મિત્રો, મસ્ત જામફળ છે, પણ હવે ઓલા રેવા દે સારું ફૂડિયા પોપટિયા ખાવા પીવાના બે છોડવા છે, એ રેવા દે સારું. ત્રણ ચાર છોડવા છે, પડ્યું કે નહીં?
અમુક સીતાફળ થકવાડે ને તો એમ થાય પાડવું જ નથી.
બુલબુલ આવે ખાવા જ ભાઈ છે હજી. એ બુલબુલ તો આખું ન ખાય, ઓલું તોડી કે એ ખાધેલું હોય ને ઈવડે ખાય
એને એક સીતાફળ મોટું હોય ને તો એને આખો દી હાલે તોય નહીં.
તોય ન ખૂટે, ગમે એમ ખાય ને તોય.
એવા આપણે પાર વગરના રહેવાય.
જામફળ મસ્ત હોય એમાં, પણ નહીં સૂર્યપ્રકાશ આમ આવે. બાકી ડુંગળી જો મિત્રો મસ્ત થઈ ગઈ છે. હવે આને હે ને આજકાલમાં પાણી આપવાનું છે ડુંગળીને. જીનનો દેખાડો થાય ને કે મિત્રો પક્ષીઓ બધી બાજુ બોલે ને મસ્ત અવાજ આવે છે. જો મિત્રો કના નકરા લૂમે ઝૂમે.
વચમાં ખાવા માંડ્યા હતા, પાછ બંધ થઈ ગયા, ખાધા એટલે રહી.
આપણે આ એક ડાયરમાં જ થયા છે, બીજે નથી થયા.
ઈ એક દાર હારી ને અહીં આપણે કાઢી એમાં આવી રીતના રામફળ આવતા હતા. એ આપણે ઓલી કાંઈથી કાઢી નાખી.
વશમાંથી કાઢી નાખીએ. આપણી હળદર મિત્રો
હળદરના પાન માળા બળી જાય, તડકો લાગતો હોય તો પાણી ઘટતું હશે,
શી ખબર હવે પાણી લગભગ ઘટતું હોય.
પાન બળી જાય.
મિત્રો છે ને જો બાપુએ સીતાફળ ધોઈ નાખે ને હું અહીં કોરા થવા મૂકી દઉં, કે પાણી વાળા હોય ને પંખો ચાલુ છે. જો આજે ને ઓસરીમાં કોરા કરવા મૂકવાના છે, મૂકી દઉં ફટાફટ, ગોઠવી દઉં એટલે ને કોરા થઈ જાય. અને આપણે જો મસ્ત મજાના કોરા થવા મૂકી દીધા છે. સામે કઈ ઘાટે નહીં એવા મિત્રો સીતાફળ. આ તો ઓસરીમાં પથારી ગીરી છે, ઢગલો કર્યો હોય, ઢગલો ઢગલો ઢગલા ના કહેવાય, ઊંચો ઊંચો હોય એને ઢગલો કહેવાય. કદાચ છે દર્શનભાઈ દિવાળીનું લેસન કરે. આપણે ચાલો ઘંટી હાલો એને વજન કરીને ભરી લેવી ડાયરો. સોનું બેન આવ્યા છે સીતાફળ ખાવા. કા સોનું બેન બહુ ભાવે ને સીતાફળ?
હોય એના હાથમાં હમ અને હે ને ડાયરો આપણે આંખમાં હજુ હે ને સેજ સેજ હોજ આમ લાગે, આમ વાંધો નથી, પણ તડકે જાય ને એટલે મિત્રો અને આંખ ખુલતી જ નથી મળે, સાંયે જવું પડે ફટાફટ. ભાઈ બીજો બણતણ ભારો બાંધે છે, ભારો બણતણ લેવા આવે બણતણ કરો છો.
બંધાવો હાલો.
હું ના બંધાવું.
બંધાવો તો પડે જ છે, હાલો.
હા, એકલા સડી જવાનું હોય એટલે.
આવડા મોટા દિયર હોય ને કઈ એકલા ચડવાનું હોય?
તો સડી જવાનું હોય ને.
મારે ના.
દૂધી દૂધી મન તો હલવો જ ન બીને, દૂધીનો થાતી જ નથી દૂધી.
<laughs> દૂધી હામી પડી છે.
ખાઈમી પડે દૂધી.
દૂધી પણ હતી ને તઈ ઘીનો મેળ નો આવ્યો. ઘીનો મેળ આવ્યો ને ત્યાં દૂધી બંધ થઈ ગઈ.
આ હે નકરા લૂમે ઝૂમે પાંદડે પાંદડે સમજ્યા, એ રીતના બળી જાય જો આમ
કણિયા નકરા થાય છે, કણ બળી જાય.
ગળે બળી જાય છે મિત્રો, નકરા જ આવે કણકા તો.
તમે ક્યાં હેડ્યા?
હું ક્યાંય નહીં, મેં ભાઈ બાંધણ બાંધ ભારો ચડાય આવું.
તો સારું હાલો. માથે જ જાવ બધા.
તો હાલો હું જ ભૈયા.
તે હાલો. મારની બા ઘણું હવે.
ચાલો મિત્રો, હને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયું બધા મિત્રો. આપણે જો સીતાફળ અને રોકીને ભરી લીધા, 5-5 કિલો છે અને મસ્ત મજાના ડાયરો સીતાફળ આપણે યુલા આગળ પડ્યા છે મિત્રો. છે ને હવે ટાઈમ થઈ ગયો આપણે મસ્ત મજાના બપોરા કરવાનો. બાકી આપણે એક છોડવો આવ્યો, કેવો નાનકો એવો છોડવો છે ને ડાયરો, રીંગણા જેવો મસ્ત આવ્યા છે નકરા જ તે. જો 1 2 3 4 4 આમ ક્યાંય ઓલી સાઈડ હોતે છે, બાકી ફાલ છે તો એ તો અલગ છે ને મિત્રો. આવડું આ તો એક ખડી ગયું છે, તમને દેખાય. બાકી બીજા રે મસ્ત છે બધા રીંગણા આ સાઈડ. નાનો એવો છોડ ને રીંગણા જાજે આવી ગયા મિત્રો. શાક કરે એટલે આપણે શાક ન થાય એટલે મિત્રો, કેમ કે આપણે 500 ઉપર તો શાક જોઈએ આપણે, કેમ કે ફેમિલી પરિવાર છે મોટો એટલે. બાકી અહીંયા જો દળણું હાલે, દળણું ટુકડા ટુકડી શું આપણે બંસી ઘઉંની,
બંસી ઘઉં હે, ટુકડી નહીં ભાઈ, મોટા લાંબા હે જો.
બંસી ઘઉં બંસી.
કેવા મોટા મોટા દાણા.
મિત્રો છે ને સાંજના 4 વાગી ગયા છે અને હવે છે ને મસ્ત મજાનું મોટું હે સીતાફળ છે ને ખાઈ લઈએ એટલે ધરાઈને તબા દેખા થઈ જાય. નીકળ પછી
હા, આપણે સીતાફળ કાલ ઓલા લીધા હતા ને મોટા
છે ને મિત્રો.
મસ્ત મીઠા મીઠા.
ગળા ગળા મધ જેવા.
કેવું મસ્ત એમ છે. તમને મોઢામાં પાણી આવતું એ નહીં મિત્ર.
જોઈને પાણી આવી જાય ને નો એમ થાય કે હવે કેવી મજા આવે ખાવાની.
હા, ડાયરો આપણે <coughs> બપોરે તો આંખી પોપટ પાડ્યો હતો ને, હવે તો ઘણું રાગે છે, થઈ ગયું, નથી વાંધો હવે.
બોલો.
ને હજુ સેજ સેજ એમ તો હજુ હોજો હે હેઠે, આપણે પાપડ નીચે આવે હેઠે, વાંધો નથી, રાગે થઈ ગયો. ને હાલો સીતાફળ ખાય ને પછી એને પાછું ગઈકાલની જે તુવેર બાકી રહી ગઈ હતી ને દવા છાંટવાની, એને પછી દવા છાંટી આવી. ને
ટીપા પાડી દીધા હોત તો
ટીપા ટીપા નહીં પાડવા, એમને એમ સારું થઈ ગયું હવે.
ફટ લાગે.
સીતાફળ ખાય પછી ચાલુ કરી દઈએ આપણે દવા છાંટવાનું. મિત્રો જો અહીંયા છે ને ઓલી મોટી જબરી ઘો દર ગાળ જુઓ તો છે ને, છે ને મોટી હે. ચાલો મિત્રો, મસ્ત મજાના છે ને નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ ને કેટલા 7:45 વાગી ગયા છે ડાયરો. ને દર્શન ફોડે છે ફટાકડા ક્યારનો જાય ક્યારનો ફૂટક નહીં દર્શન ક્યાં ગયો? પૂરો થઈ ગયો? પૂરા થઈ ગયા ફટાકડા. હજુ દિવાળીની વાત છે મિત્રો. દિવાળી કઈ તારીખે કમેન્ટ કરજો અને બેસતું વરસ કઈ તારીખે કરો છો? લગભગ બધા 20 તારીખે દિવાળી કરે છે. હવે ખબર નથી કઈ તારીખે તમે કરો છો, એ ખાસ કમેન્ટ કરીને જણાવજો. અમારે લગભગ 20 તારીખે દિવાળી કરવાના છે. જોઈએ હવે કેદી દિવાળી થાય મિત્રો. અને બાકી હાલો છે ને બા બનાવે છે રોટલા અને દર્શનના મમ્મીએ મસ્ત મજાનું છે ને શાક બનાવી નાખ્યું છે. જસ્ટ હજી બની ગયું છે. બા એ જો ચાલુ કર્યું છે હવે.
લોટ ખારો કરું છું.
લોટ બાંધાય.
બાંધી નાખ્યો. બનાવી નાખ મોટા મોટા ચાર પાંચ.
હા, આવડે એવડા જેવડા મસ્ત મોટા છે.
એક રોટલો બસ થઈ જાય.
ચાલો ડાયરો, હવે છે ને આ સાથે જ હવે આપણે આજનો વ્લોગ છે ને અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો છે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.